Bharatbhai Sureja, nature and adventure ક્લબમાં પ્રમુખ તરીકેની જવાબદારી સંભાળું છું ને ઓગણીસો ત્યાસીથી પર્યાવરણની ગતિવિધિ, પર્યાવરણને બચાવવાના, પર્યાવરણની જાગૃતિ એના બધા કાર્યો કરી છે. બાળકો, યુવાનોને સાહસિક બનાવવા માટે અલગ અલગ કેમ્પને એવું કરતા હોય છે. વેકેશન દરમિયાન આઠ દસ દિવસના એડવેન્ચર કેમ્પ, માઉન્ટેનિયરિંગના કેમ્પ એવું બધું કરતા હોય છે. અત્યારે વિશ્વ ચકલી દિવસ ચાલી રહ્યો છે, તો અત્યારે જે માર્ચ મહિનાની સી સિઝન છે એ પક્ષીઓની ઋતુઓની સિઝન છે. તો પક્ષીઓને બચાવવા માટે એમાંય ખાસ કરીને આપણી દેશી ચકલી જે હવે સાવ લુપ્ત થવાની આરે ઊભી છે, એને ધીમે ધીમે કેમ આપણે બચાવી. આપણા ઘર આંગણે જે ચીચી કરતી આવતી હતી ને આપણે બધા ગીત ગાતા હતા, ચક્કીબેન ચક્કીબેન મારા આંગણે, તો એ ગીત ફરીથી ગુંજતું થાય એના માટેનો આ એક અમારો પ્રયત્ન છે. વૈજ્ઞાનિક ઢબે અમે એની સાઇઝ એ પ્રમાણે રાખી છે, એનો જે હોલ છે એ પ્રમાણે નાનું હોલ રાખેલું છે. તો એ વૈજ્ઞાનિક ઢબ પ્રમાણે એની ડિઝાઇન બનાવી છે કે એ ડિઝાઇન પ્રમાણે પક્ષીઓ આકર્ષાય ને એમાં ઈંડા મૂકે. હવે પક્ષીઓમાં ખાસ કરીને ચકલી એ પહેલાં તો ઘર આંગણે અસંખ્ય એને રહેવા માટેના માહોલ હતા, દેશી નરિયા હતા, પીઢિયાવાળા મકાન હતા, છબીની પાછળ કરતા, આપણે કાંધી હતી તો કાંધીની અંદર પણ માળા કરતા, પણ આ બધું હવે લુપ્ત થઈ ગયું ને સિમેન્ટ કોન્ક્રીટના મકાન આવી ગયા. તો એના માટે એને આવું એક ઘર આપવું પડે, ફરજિયાત છે. તો એના માટે શું કરવું પડે કે ભાઈ તમારા આંગણે ખાસ કરીને આ તમારા ઘરની આજુબાજુમાં, એમાં ખાસ કરીને છજા નીચે, બાલ્કની નીચે, પાર્કિંગની અંદર કે જ્યાં વરસાદ ના આવે, તડકો ના લાગે ને ઊંચી જગ્યાએ કે જ્યાં બિલાડી જમ્પ મારીને પહોંચી ના શકે એવી જગ્યાએ તમે આ ચકલી ઘરને લગાવો તો એનું રિઝલ્ટ સો ટકા આવશે. એમાં શહેરી વિસ્તારની અંદર તો ચકલી હાવ લુપ્ત જ થઈ ગઈ છે, એટલે ત્યાં રિઝલ્ટ બહુ અમને નથી મળતું. પણ શહેરના છેવાડાના વિભાગમાં, છેવાડાના વિસ્તારમાં અને ગ્રામ્ય વિસ્તારમાં આનું રિઝલ્ટ અમને જબરજસ્ત મળે છે. તો છેવાડાના વિસ્તારમાં જ્યાં ચકલી જોવા મળે છે ત્યાં બધા લોકોને મારી અપીલ છે, દર્શકોને મારી અપીલ છે કે આવું ચકલી ઘર એક ગમે ત્યાંથી મેળવે અથવા તો ગમે એ પૂઠાની અંદર નાનું એવું હોલ કે અંદર બે આંગળ જાય એટલે બત્રીસ એમએમનું થઈ જાય એવડું હોલ કરીને તમે રાખી દો તો ઇઝીથી ચકલી છે એ તમારા આંગણે ચીચી કરતી આવશે.
એને ચકલીને આકર્ષણ માટે શું કરવું? તો કે એના માટે પાણીનું કુંડું ને ખાવા પીવા માટેનો દાણા પાણી. એમાં એ ચકલીને છે ને રોટલીનો ભૂકો અથવા જો સૂક્ષ્મ ધાન, નાનું ધાન હોય, કણકી છે, બાજરો છે, એવું એને ભાવે છે, તો એવું ખાસ રાખવાનું ને પાણીનું કુંડું ખાસ રાખવાનું, કારણ કે આપણે હવે પાણી ક્યાંય શહેરી વિસ્તારમાં મળતું જ નથી. તો બધાને એક વિનંતી કે ચકલી ઘર લગાવો તો ત્યાં તમે પાણીનું કુંડું ચોક્કસ રાખજો, કે જેને લીધે તમારે સો ટકા તમને રિઝલ્ટ મળે. હવે આવો વિસ્તાર છે એ આખા રાજકોટની અંદર ઘણા બધા વિસ્તારમાં અમે કરેલો છે. આજે જીવરાજ પાર્કનો શાક માર્કેટ વિસ્તાર છે, ત્યાં અમે આ વિતરણ પ્રોગ્રામ રાખ્યો છે ને દરરોજ સાંજે છ વાગ્યા પછી જ્યાં વિસ્તારમાં પબ્લિકને હલનચલન જાજુ હોય એ વિસ્તારની અંદર મંદિરના ભાગ હોય, હવેલીનો વિસ્તાર હોય, તો ત્યાં અમે આવું વિતરણ ને એની સાથે સાથે આજે તમે કુંડું જોઈ રહ્યા છો એ આવડી મોટી સાઈઝનું કુંડું, આવડું મોટું કુંડું રાખવાનું, એટલે બે કામ થશે, પક્ષીઓ પાણી પીવાય આવશે ને પક્ષીઓ નાહવા માટે આવશે. કારણ કે પક્ષીઓને પીવાની સાથે પોતાના શરીરનું તાપમાન બેલેન્સ કરવા માટે નાહવું પણ જરૂરી છે. તો બધાને ખાસ વિનંતી કે નાનું કુંડું નહીં પણ આવું છીછરું કુંડું ને મોટું કુંડું રાખવું કે આખો દિવસ પક્ષીઓ છે ને એની અંદર નાહી શકે ને પાણી પી શકે.